સુરતના જાણીતા ડુમસ બીચ પર ફરી એકવાર નિયમોના ઉલ્લંઘનનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વાહનોના પ્રવેશ પર સખત પ્રતિબંધ હોવા છતાં એક લક્ઝરી મર્સિડીઝ કાર દરિયામાં પાણીનો પ્રવાહ વધતા અડધી ડૂબી ગઈ હતી. દરિયામાં અડધી ડૂબી ગયેલી કારને ક્રેનથી કારને બહાર કાઢવામાં આવી હતી. જોકે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ સુરતના ડુમસ બીચ પર એક લાલ
રંગની મર્સિડીઝ કાર દરિયા
ઊંડે સુધી ધસી ગઈ હતી અને પાણીમાં અડધી ડૂબેલી કારને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ કાર બહાર ન નીકળતા
આખરે ક્રેનને બોલાવી
બોલાવવાની નોબત આવી હતી. જોકે ક્રેનની મદદથી આ કારને બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનાની જાણ થતાની સાથે ડુમસ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કારના નંબરના આધારે તેના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.